કેશોદ ધારાસભ્ય તેમજ નગરપાલિકા પ્રમુખ દ્વારા રેલવે અંડરબ્રિજનું ચેકિંગ કરતા જોયું. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
ધીરજ રાઠોડ, નાયબ પ્રોજેક્ટ મેનેજર.
બરાબર. જી સર, અત્યારે જે આ કામ ચાલી રહ્યું છે એની અંદર બાળ મજૂરો પણ કામ કરે છે, શું કહેશો આપ?
બાળ મજૂરી બાબતમાં હું આપને કહીશ કે એવી કોઈ અમને માહિતી મળેલ નથી.
તો આપને અત્યાર સુધીમાં કંઈ ખબર નથી?
એ બાબતની માહિતી નથી. જે આપ બાળ મજૂરીની વાત કરો છો, બરાબર, એ કોઈ આપણી હાજરી પત્રકમાં છે નામ એવા કોઈ છે નહીં અમારી હાજરી પત્રક.
અત્યારે જોવા મળેલા છે.
જોવામાં તો બીજા કોઈક હશે, બાકી હાજરીમાં નામ છે.
છોકરાએ પૂછ્યું ને તો એણે કીધું કે મેં કામ કરી છે.
કામ નહીં કરતા હોય,
એવા આપણામાં છે જ નહીં.
અમારી પાસે વિડીયો છે.
પણ એ કામ નહીં કરતા હોય તમે
તો શું કરતા હોય?
છોકરા છોકરા અહીંયા રમવા આવ્યા હોય તો એના હોય અને રમવા આવ્યા હોય તો જુદી વાત છે, ના કે નથી આવેલા.
સોળ વર્ષનો છોકરો કહે કે હું બાળ મજૂરી કરું છું.
ના, એવું અમારા ધ્યાનમાં કોઈ આવેલ નથી. અમારા ધ્યાનમાં કોઈ આવેલ નથી.
તો મીડિયામાં ચડી જાય આ બધું.
મને નથી કહું ને આર્યાભાઈ, અમારી એજન્સી હાજર છે અને એના કોઈ હાજરી પત્રકમાં એવું કોઈ યાદી નથી. વિડીયો જો હું કહું ગમે છોકરો આવી જાય અહીંયા આવ્યો અને વિડીયો ઉતારી તો ઠીક.
તમારી એજન્સી કયો ભાઈ, હવે કામ કરે, તમારે પગે લાગ્યા, મરી ગયા, ભાડા દઈ દે.
કામગીરી
બાળ મજૂર કામ કરતા હોય તો આ ચાર વર્ષે પૂરું નથી થયું, તો હવે પછી કેમ પૂરું થાય?
કામગીરી માટે
તમે કહો કે બે મહિનામાં પૂરું કરશો તો બે મહિનામાં કેમ થાય?
એના માટે વાત
પાણી આવે ને તો જો આ રસ્તો બંધ થઈ જાય, અહીંયા બંધ થઈ જાય, વાં થઈ જાય, તો માણસ જાય ક્યાં?
ગટર નાખી દીધી હતી, પાણી ભરાતું નહીં. એ આઈજાનિયા મચ્છર ને ચાર ચોકમાં પાણીનું
અને આ આ સ્વિમિંગ પુલ ભરાણું જાણે, આ અમને તો નાતાલ થવાનું કે ધુપકો મારી અંદર.
બાળ મજૂર
કેશોદ કેશોદ નગરપાલિકા વિસ્તારમાં રેલવે અંડરબ્રિજની કામગીરી ચાલુ છે, જેમાં નેવું ટકા
પીડબ્લ્યુડી એ ગટર કરી દીધી, સીધું પાણી એમાંથી નીકળી જતું.
તો બરોબર છે, કામ તમારે કરવાનું છે, એને તમને પૈસા આપી દીધા, કામ કરો.
કામ ચાલુ થાય ને બાળ મજૂર જોવા મળશે તો
પૈસા ન હોય પણ
નહીં જોવા મળે, ગેરંટી આપું છું.
લઈ આવશે બીજી.
બરાબર, મને જાણ કરજો. મારું નામ ધીરજ રાઠોડ છે.
આને પૂરી નાખો, બીજી ગ્રાન્ટ લઈ આવો.
બરાબર, મને જાણ કરજો.